જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું જામનગરનું પ્રખ્યાત ખાટું મીઠું બટેટાનું શાક અને પૂરી. એના માટે જોશે આપણે બાફેલા બટેટા. પાંચ નંગ બટેટા લીધા છે બાફેલા. તમાલપત્ર, એક બાદિયાનું ફૂલ, એક ટુકડો તજનો અને ત્રણ ચાર લવિંગ લીધા છે. એક નંગ મરચું ઝીણું સુધારેલું ને અડધી ચમચી આદું ખમણેલું લીધું છે. ધાણા ભાજી લીધી છે ત્રણ ચમચી. બે મોટી ચમચી આંબલી પલાળેલી લીધી છે અને ચાર ચમચી ગોળ લીધો છે. દેશી ગોળ લીધો છે. આ ચમચીનું માપ રાખશું. બટેટાને ફોલી અને ઝીણા સુધારી લેશું, નાના નાના ટુકડા. બટેટા ઝીણા સુધારી લીધા છે. ડ્રાય મસાલા એક વાટકીમાં મિક્સ કરી લેશું. મીઠું લેશું એક ચમચી, બે ચમચી લાલ મરચું પાવડર ચટણી લેશું, કાશ્મીરી ને તીખું અડધું અડધું મિક્સ જ હોય છે આપણે. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર. ગરમ મસાલો આપણે લાસ્ટમાં નાખશું. ગેસ ચાલુ કરી બે પાવરાથી ઉપર થોડુંક તેલ મૂકશું. ડ્રાય મસાલા બધા સરખા મિક્સ કરી લેશું. પાણીમાં ઉકળી જશે પણ આપણે મિક્સ કરીને જ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. તમાલપત્ર બાદિયાને નાખી દેશું. અડધી ચમચી રાઈ જીરું નાખશું. રાઈ જીરું થઈ જાય એટલે હિંગ નાખી દેશું. લીમડો નાખી દેશું. પાણીનો વઘાર કરશું. બે ગ્લાસ પાણી નાખશું. ટોટલ અઢી ગ્લાસ પાણી આપણે અત્યારે નાખ્યું છે. આ શાક રસાવાળું હોય છે એટલે ઢીલું કરવા માટે પછી જરૂર પડે તો પાણી નાખશું જ.
હવે આપણે આમાં આંબલી પલાળેલી છે એને ઉકળવામાં નાખી દેશું. સોફ્ટ થઈ જાય આંબલી પછી મસાલા નાખશું. પાણી ઉકળે ત્યાં સુધી આપણે લોટ બાંધી લેશું પૂરીનો. આ અઢી વાટકી લોટ લીધો છે, ઘઉંનો લોટ લીધો છે ઝીણો. એક ચમચી જેટલું તેલનું મોણ નાખી અને લોટ બાંધી લેશું મિક્સ કરી. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લેશું. કડક લોટ બાંધવાનો છે એકદમ. સરખો મિક્સ કરીને બાંધી લેશું કડક લોટ. જો આપણો આ કડક લોટ બંધાઈ ગયો છે એકદમ. જો એક ટીપ છે કે આપણા હાથે જો ઢીલો લોટ થઈ જતો હોય તો આને તેલથી હમણાં કૂણવવાનો નથી. તેલવાળો હાથ અડાડી દેશું તો લોટ ઢીલો થઈ જાય. એકદમ કડક રાખવો હોય ને સરસ કોરી પૂરી ઉતારવી હોય જે તેલ તેલ ન થાય તો છેલ્લે કૂણવવાનો છે. અત્યારે લોટ રાખી દેશું, ત્યાં સુધી શાકમાં મસાલા કરી લેશું. આપણું આંબલીવાળું પાણી ઉકળી ગયું છે એકદમ. આંબલી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. એટલી સરસ સ્મેલ આવે છે ને, બધું ધમધમે આખું આપણું રસોડું. હવે એમાં બધા મસાલા નાખી દેશું ડ્રાય, જે આપણે મિક્સ કર્યા હતા એ. ગોળ નાખી દીધો છે આપણે. ગળચટું બનાવવાનું છે એટલે બે ચમચી આંબલી સામે ચાર ચમચી જ ગોળ લેવાનો છે, તો જ પરફેક્ટ એકદમ થશે ખાટું મીઠું શાક. પૂરીમાં પણ આપણે મીઠું કે હળદર કે કશુંય નાખ્યું નથી. શાક જ એટલું સ્વાદિષ્ટ છે કે એની સાથે પૂરીમાં કંઈ નાખવાની જરૂર જ નથી પડવાની. ગોળ ઓગળી ગયો છે. હવે આંબલી એ સોફ્ટ એકદમ થઈ ગઈ બધું. હવે બટેટા નાખી દેશું.
બટેટા નાખી દીધા. હવે આને પાંચ મિનિટ ધીમા ગેસે ઉકળવા દેશું. ત્યાં સુધીમાં બાજુમાં પૂરીનું તેલ મૂકી દેશું. સાથે આપણે આદુ મરચાં છે એ અત્યારે નાખી દેશું, એટલે એની ફ્લેવર એકદમ આમાં બેસી જાય. ઉકળવા દેશું. આપણે પૂરી માટે તેલ ગરમ મૂકી દીધું છે, બાજુમાં ઉકળે છે. હવે સેજ જ વાર છે. લોટમાં એક ચમચી તેલ નાખી અને કેળવી લેશું. કેળવી લીધો છે. હવે નાના નાના લુવા પાડી લેશું. નાના નાના લુવા પાડી લીધા છે. હવે વણી લેશું પૂરી. નાની મોટી જેવી ગમે એવી વણી શકીએ. પૂરી વણી લેશું. જો આવી તેલ વિના વણાવવી જોઈએ પૂરી, તો લોટ આપણો પરફેક્ટ છે. આવી રીતે બધી વણી લેશું. જરાય ચોટતી નથી. તળી લેશું. થઈ ગયું છે. પૂરી તળી લેશું. આ રીતે તળી લેશું પૂરી બધી. શાક આપણું એકદમ જો મસાલા ચડી ગયા છે, રેડી છે. એકદમ રસવાળું જેવું બનાવવાનું છે. હવે એમાં આપણે ગરમ મસાલો નાખી દેશું પાંચ ચમચી અને ધાણા ભાજી લાસ્ટમાં. બસ રેડી છે, સર્વ કરી દેશું. પૂરી એ તરાઈ ગઈ છે, શાક એકદમ રેડી છે, પરફેક્ટ થઈ ગયું છે. પૂરીને શાક સર્વ કરી દીધા છે. ખાટું મીઠું શાક અને મોરી પૂરી એકદમ સરસ લાગે છે.
જામનગરના ફેમસ છે ખાટું મીઠું શાક ને પૂરી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધું માપ ને મસાલા પરફેક્ટ રાખશો તો શાક એકદમ ધમધમશે તમારું, એટલું સરસ થશે ને ખાવામાં તો એટલું ટેસ્ટી થશે ને કે વારે વારે બનાવવાનું મન થશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.